ભાઈ, ઓક્સિજનનું દબાણ ઓછું થાય તો થાય, એની મેળે કોથળીયું પડશે, પણ એ પીવાની નથી. ઈ પહેરવાની છે ભઈલા. અને એકાદ લુખો કોક બે કોથળીયું કાઢી ગયો છે એટલે અમારી માગવા ન આવતા અહીં. એ ભાઈ તમારા સીટું હકડી રાખો. એ તને કહું, સીટ હકડી રાખ ને ભાઈ, તારી વાહે બેઠો એને એટલા દીધા. સીટું હકડી રાખો ભાઈ. ખાવાની તાળીયું ટેબલ બંધ રાખો. ખોલ, એ બંધ કર તું, બારીઓ ખોલ રાખો. આઠેક જેટલા કમાડ છે, કમાડમાં સમજો ને, આઠેક જેટલા કમાડ છે, પણ મને તો એક જ જડ્યું. તમને કોઈને જડે તો તમે ગોતી લેજો અને ખુલે તમારા ભાઈ. પાણીમાં ઉતરવાનું થાય તો લગભગ તો વેત નહીં રહે. આ જલસો. લગભગ વેત નહીં રહે, પણ જો વેત રહે તો સીટ હેઠે દફતર જેવું પડ્યું છે. કબ કરતું પહેરી અને જ્યાંથી જગ્યા મળે ત્યાંથી 1, 2, 3, 4, 7, 8, 9, 10 ગણી અને નીકળી જાજો. અમને ગોતવા રહેતા નહીં, અમે તમારી પેલા નીકળી ગયા છીએ. તો ઓલા કાકા છે કે હા, આ વાત, હા, ફરી વાર સમજાવો. ઓલો કે તું ત્રણ જ ગણજો.
અરે મમ્મી, થોડીક વાર ન્યા ઊભા રહ્યો, પોતું માર્યું છે. એ હા. કેમ ગીના, તે એને કાંઈ ન કીધું ને મને ન આવવા દીધી, એને તો પગલા પાડ્યા. આને કે તે કઈ કેમ કીધું નહીં? એ તો પગલા પાડીને વહી ગયો. એ મમ્મી, ધીમે બોલો, કચરા પોતા ઈ જ કરે છે.